અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે ઘાંચી જમાતના ખાનામાં ધોળકા અંજુમને નવજવાન ટ્રસ્ટ દ્વારા ધોળકાના વિવિધ મદ્રેસાના બાળકોની વક્તૃત્વ સ્પર્ધા અને તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત મૌલાના મહેબૂબ હુસૈન શેખ સાહેબે તિલાવતે કુરાનથી કરી હતી, ત્યારે બાર માસૂમ બાળકોએ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની શાનમાં તકરીર પેશ કરી હતી. ત્યારબાદ આ કાર્યક્રમના અતિથિ વિશેષ સિનિયર પત્રકાર હબીબ શેખે શિક્ષણ ઉપર વિશેષ ભાર મૂકતું પ્રવચન કર્યું હતું. તેઓ ધોળકાના મુસ્લિમ સમાજમાં કન્યા કેળવણીના સારા પ્રમાણથી પ્રભાવિત થયા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન માઇનોરિટી કોઓર્ડિનેશન કમિટી અમદાવાદના કન્વીનર મુજાહિદ નફીસે વિદ્યાર્થીઓને કલેક્ટર, પ્રાંત અધિકારી જેવા ઉચ્ચ અધિકારી, ઉચ્ચ સરકારી હોદ્દા મેળવવા સ્પર્ધાત્મક પરીક્ષામાં તનતોડ મહેનત કરવા હાકલ કરી હતી. તો ન્યાયતંત્રમાં જજ બનવા માટે પણ પ્રયાસો કરવા અનુરોધ કર્યો હતો. તેમણે ચીલાચાલુ શિક્ષણના બદલે ક્વોલિટી એજ્યુકેશન મેળવવા પર ભાર મૂકી જે કરો તે બેસ્ટ કરો તેમ જણાવ્યું. આ કાર્યક્રમના અધ્યક્ષ મોટિવેશનલ સ્પીકર ઇમરાન વોરા ચકલાસીવાળાએ ઉપસ્થિત વિદ્યાર્થીઓને જીવનમાં સફળ થવા માટે શું કરવું જોઈએ અને કેવી મહેનત કરવી જોઈએ તેની સક્સેસ સ્ટોરીઓ સંભળાવી પ્રેરણા પૂરી પાડી હતી. આ નિમિત્તે ઉચ્ચ ડિગ્રી મેળવનારા ત્રેવીસ તેજસ્વી વિદ્યાર્થી ભાઈ બહેનોને મહાનુભાવોને હસ્તે સિલ્વર મેડલ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા થનાર મલેક મોહમ્મદ શામી સોએબ મિયા, દ્વિતીય ક્રમે વિજેતા થનાર મોમિન ગુલનાઝ ઝહેરા મોહમ્મદ સલીમ અને તૃતીય ક્રમે વિજેતા થનાર મોમિન સફિયા ફાતેમા મોહસિન અહેમદને મહાનુભાવોને હસ્તે વિશેષ ઇનામો તથા અન્ય બાળકોને આશ્વાસન ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અંજુમનની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. તો આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુસ્તાક મંસૂરીએ અને આભાર વિધિ લિયાકત મંસૂરી દ્વારા કરવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.